નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ, જેમાં નાગરિકોના પડતર પ્રશ્નોનો ઝડપી અને યોગ્ય નિકાલ કરવા સંબંધિત અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી ડીકે બારિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ગોધરાના સભાખંડ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લામાં જનસામાન્યને સ્પર્શતા વિવિધ વિષયો જેવા કે પ્રોપર્ટી કાર્ડ અને લેન્ડ ગ્રેબિંગ અરજીઓના નિકાલ અંગે, નલ સે જલ યોજના અને સ્વામિત્વ યોજનાના અસરકારક અમલીકરણ અંગે, પંચમહોત્સવને સકારાત્મક અભિગમથી કામ કરવા અને તમામ પડતર પ્રશ્નોની ઝડપીને યોગ્ય નિકાલ કરવા સંબંધિત અધિકારીઓને માર્ગદર્શક સૂચનો આપ્યા. બેઠકમાં જિલ્લાના જનપ્રતિનિધિશ્રીઓના વિવિધ પ્રશ્નો, જંગલની જમીનની સનદો, પાણીના પમ્પિંગ સ્ટેશન, રોડ રસ્તા, કુદરતી આરટીઈ હેઠળ થયેલા શાળા પ્રવેશ, બિનખેતી, શરત ભંગ સહિતના પ્રજાલક્ષી પ્રશ્નોના નિવારણ અંગે જરૂરી કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, નાયબ વન સંરક્ષક શ્રી, ધારાસભ્ય સર્વશ્રી સી કે રાઉલજી, શ્રી જયદ્રથસિંહ પરમાર અને શ્રી ફતેહસિંહ ચૌહાણ સહિત પ્રાંત અધિકારીશ્રીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.